મારું નામ ગોહિલ અંજલિ છે. હું ધોરણ આઠમાં ભણું છું. શ્રી સણોદર કન્યા શાળામાં ભણું છું.
મોટા અવાજે.
નમસ્તે, મારું નામ છે ગુડ્ડી સામતભાઈ પીપરિયા. હું શ્રી સણોદર કન્યા શાળામાંથી આવી છું. આજે હું તમને અગ્નિહોત્ર વિશે કહીશ. અગ્નિહોત્ર એ અગ્નિ વડે વાતાવરણને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. તે આપણા પ્રાચીન ગ્રંથ ઋગ્વેદમાં બનાવેલ એક નાનું હવન કાર્ય છે, જેમાં અગ્નિ અને તેમાં વપરાતી વસ્તુઓ દહન વડે પર્યાવરણને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. આજના સમયમાં આપણી ભાગદોડવાળી જિંદગી અગ્નિહોત્ર કરવાની દરરોજ ટેવ પાડીએ તો આસપાસના વાતાવરણ પણ આપણે સુધારી શકીએ છીએ. અગ્નિહોત્રમાં શું શું જોઈએ તે હું કહીશ. તાંબાનું પિરામિડ, આકારનું પાત્ર અથવા માટીનું પાત્ર, ગાયનું છાણ, ગાયનું ઘી, ગુગર, પછી આ તલ, રાઈ, રાત, પોલિશ કર્યા વિનાના ચોખા. અગ્નિહોત્રમાં ક્યાં ક્યાં જગ્યાએ કરી શકાય? તો કે તમારા ઘર કે ઓફિસના કોઈ ખૂણામાં, બાલ્કનીમાં, ફળિયામાં, ખુલ્લા મેદાનમાં, શાળાની લોબીમાં વગેરે. પદ્ધતિ: સૌપ્રથમ અગ્નિહોત્ર પાત્ર લઈ તેમાં ગાયનું છાણ, ચોખા, કપૂર અને ઘી ઉમેરી અગ્નિ પ્રજ્વલિત કરો. આ આ
આનાથી શું ફાયદો થાય છે આપણને?
આપણું મન શાંતિ રહે અને મગજ ગુસ્સો ન આવે,
મગજ મગજ ગુસ્સો આવતો હોય તો ગુસ્સા ગુસ્સાને ન આવે, પોઝિટિવ વિચાર આવે.
વિચાર આવે. અને રાખનો ઉપયોગ ખેતીમાં પણ કરવામાં આવે છે, તેનાથી પાક સારું મળે છે. અને ગાયનું છાણ અને ગૌમૂત્ર સાથે ભેળવીને ખાતર તૈયાર કરવામાં પણ આવે છે.
ફાયદા: વાયુ પ્રદૂષણને નાશ કરે છે. વાહન અને કારખાનામાંથી નીકળતો કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ જેવા વાયુને પણ નાશ કરે છે. દરરોજ યજ્ઞ હવન કરવામાં આવે તો આસપાસનું વાયુ વાયુ પ્રદૂષણ પણ નાશ કરે, આસપાસનું પર્યાવરણને પણ શુદ્ધ રાખે છે અને તેમાંથી સંક્રમિત ઉર્જાને પણ મેળવવાથી આપણું મગજ, મન અને શાંત શાંત રાખે છે.